Audio Jungle.
ઓલપાડ તાલુકાના કપાસી ગામે ટેકરી પર ત્રેતા યુગમાં સ્વયંભૂ પ્રગટ થયા હતા હનુમાનજી અને ઓળખાયા મહાવીર હનુમાનજી. હનુમાનજીના કપિસુર નામ પરથી ગામનું નામ કપાસી કહેવામાં આવ્યું છે. ઓલપાડ તાલુકાના કપાસી ગામે આવેલ મહાવીર હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર અતિ પ્રાચીન છે. તાપી પુરાણમાં એકોતેરમાં અધ્યાયમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો ત્રેતા યુગમાં ભગવાન રામ, જાનકી અને લક્ષ્મણ જ્યારે આ વિસ્તારમાંથી પસાર થયા હતા ત્યારે જંગલમાં આવેલા અને હાલ સરસ ગામે આવેલ સિદ્ધનાથ મહાદેવના દર્શન કર્યા અને ગોકર્ણ મુનિને ભગવાન રામે દાન આપવાની વાત કરી તો ગોકર્ણ મુનિએ શ્રીરામને કહ્યું, મેં એ શ્રાવો ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે અને હું કોઈની પાસેથી કંઈ સ્વીકારી શકું તેમ નથી. જો તમારે દાન જ આપવું હોય તો ગંગા નદીના કિનારે વસતા બ્રાહ્મણોને અહીં બોલાવી તેમની પાસે યજ્ઞ કાર્ય કરાવી ચરણોદક લઈ તેઓને દાન દક્ષિણા આપો, પણ આ બ્રાહ્મણોને અહીં કોણ લાવે? ત્યારે ભગવાન રામે હનુમાન તરફ જોતા હનુમાનજી ભગવાન રામની વાત સમજી તરત ગંગા નદીના કિનારેથી અઢાર હજાર બ્રાહ્મણોને લાવ્યા હતા. આથી તેમનું નામ મહાવીર હનુમાન પડ્યું હતું અને જે ટેકરી પર હનુમાન બ્રાહ્મણોને લાવ્યા હતા ત્યાં સ્વયંભૂ પ્રગટ થયા હતા. ત્રેતાયુગમાં આ પવિત્ર સિદ્ધનાથ મહાદેવના ભગવાન રામ, જાનકી અને લક્ષ્મણને દર્શન કર્યા હતા. આજે આ કળિયુગમાં આ સ્થળ ઓલપાડના સરસ ગામની સીમમાં આજે પણ સિદ્ધનાથ મહાદેવ સાક્ષાત બિરાજમાન છે. ત્રેતાયુગમાં ભગવાન રામની આજ્ઞાથી અઢાર હજાર બ્રાહ્મણોને ગંગા નદીના કિનારે અહીં લાવ્યા હતા. તે જગ્યા એટલે કપાસી ગામની સીમમાં આવેલ ટેકરી છે અને હનુમાનજીના એક નામ કપિસુર નામ પરથી ગામનું નામ કપાસી પડ્યું હતું. કહેવાય છે કે ગંગા નદીના કિનારે વસતા બ્રાહ્મણોને જ્યારે હનુમાનજી લેવા ગયા ત્યારે બ્રાહ્મણોએ કહ્યું, અમે ગંગાજીના નીર વગર યજ્ઞ કરતા નથી. ત્યારે હનુમાનજીએ બ્રાહ્મણોને કહ્યું કે મારા પ્રભુ શ્રીરામ ગંગાજીને ત્યાં પ્રગટ કરશે. ત્યારે બ્રાહ્મણો સિદ્ધનાથ મહાદેવ મંદિરે પહોંચ્યા ત્યારે ભગવાન રામે તીર મારી ગંગાજીને પ્રગટ કર્યા હતા. આજે કળિયુગમાં સિદ્ધનાથ મંદિર નજીક રામકુંડ આજે પણ જોવા મળે છે. કહેવાય છે કે કળિયુગમાં કપાસી ગામે સાક્ષાત બિરાજમાન મહાવીર હનુમાન દાદાના અનેક પરચા છે. અનેક લોકોની માનતા પૂર્ણ થઈ છે. મંગળવાર અને શનિવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હનુમાન દાદાના દર્શન કરવા માટે આવે છે. ભગવાન સૂર્યદેવના પ્રથમ કિરણ પણ હનુમાનજી પર પડે છે, એટલે કે કપાસી ગામે ગુરુ શિષ્યનો મિલાપ પણ થાય છે. કપાસી ગામના લોકો પર હનુમાન દાદાની ભરપૂર આશીર્વાદ છે તેવું પણ ગ્રામજનો પાસેથી જાણવા મળી રહ્યું છે. ત્રેતાયુગમાં ભગવાન રામની આજ્ઞાથી અઢાર હજાર બ્રાહ્મણોએ ગંગા નદીના કિનારે અહીં લાવ્યા હતા. તે જગ્યા એટલે કપાસી ગામની સીમમાં આવેલી ટેકરી છે અને હનુમાનજીના એક નામ કપિસુર પરથી ગામનું નામ કપાસી પડ્યું હતું.
કહેવાય છે તે કે જે તે સમયે યજ્ઞ કાર્ય સુવ્યવસ્થિત થાય તથા બ્રાહ્મણોના રક્ષણ તથા સ્વામીની આજ્ઞાનું પાલન થાય તે માટે હનુમાનજીએ ફરીથી ઊંચા ટેકરા ઉપર નિવાસ કરેલ અને યજ્ઞ કાર્ય પૂર્ણ થતાં તેમની સેવાથી પ્રસન્ન થયેલા શ્રી રામે હનુમાનજીને આશીર્વાદ આપેલ. તે સમયથી હનુમાનજીનો અહીં વાસ છે અને મૂર્તિ યુગો પુરાની છે, જે બેસાડવામાં આવેલ નથી અને આ સ્થાન પર હનુમાનજીનો પ્રભાવ સવિશેષ પ્રમાણમાં છે. આજે પણ જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાંથી ભક્તો કપાસી ગામે હનુમાનજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. જી.
शिवशंकर महाराज मेरा पुजारी की तरह मैं यहाँ बीस बरस से सेवा कर रहा हूँ हनुमान जी महाराज का। और मैं इधर दो हज़ार पाँच से मैं यहाँ हनुमान जी महाराज का सेवा करता हूँ। स्वयंभू हनुमान जी प्रकट हैं। ये हनुमान जी को कोई स्थापना किया वो नहीं, स्वयंभू है। हनुमान जी जा रहे, रामचंद्र जी भगवान त्रेता युग में सिद्धनाथ महादेव मंदिर आए थे दान पुण्य करने के लिए, उस समय में उनके साथ में हनुमान जी आए थे और जंगल नरिया के बीच में हनुमान जी यहाँ निवास करके यहाँ से यज्ञ रक्षा किए थे और यज्ञ रक्षा किए थे हनुमान जी महाराज। और यज्ञ के कोई प्रकार का विघ्न न आवे इसके लिए हनुमान जी महाराज यहाँ पर इसके सिद्धनाथ दादा को वहाँ रक्षा करते थे। और रामचंद्र जी वहाँ से चले गए, हनुमान जी चले गए और उस समय के ऋषि मुनि जो थे उस जगह का नाम रखे कपासी, कपी यानी बानर, बानर जो निवास किए थे इसके लिए इस जगह का नाम रखे कपासी और कपासी के नाम से प्रचलित है गांव। और यहाँ बहुत दूर दूर के पब्लिक आते हैं, कामरेज, सूरत, कतार गांव, बराछा, बहुत दूर दूर के पब्लिक सब आते हैं, दर्शन करते हैं। कोई बाधा लेते हैं चोला चढ़ाने का, कोई हनुमान जी के प्रदक्षिणा करने का, कोई नारियल तेल फूल माला, जैसे जिसका श्रद्धा है ऐसे आते हैं। और सब विदेश जाने वाले को ज़्यादा काम होते हैं। और सबसे वो है जो हनुमान जी महाराज का दो दो लहर कोरोना का आया और कोरोना का दो दो लहर में कोई कपासी गांव का एक भी पब्लिक का कोई मतलब वो नहीं हुआ जो कोरोना से कोई मरे, ऐसा कोई किसी का नहीं हुआ। और ये हनुमान जी का ऐसा लीला है, जो छोटा सा गांव है कपासी गांव, चार सौ घर है जिसमें तीन सौ मानस जो है सरकारी जॉब में है। सात मामलादार अभी है, नौ मामलादार था जिसमें दो मामलादार रिटायर है, अभी भी सात मामलादार है। जहाँ भी जाइए, जिस ऑफिस में जाइए, कपासी गांव का आपको दो चार जरूर दो चार जरूर मिलेगा। ये हनुमान जी का खासियत है।
જે આપનું નામ?
મારું નામ જયંતિભાઈ ભીમજીભાઈ ગોરાણી, રહેવાનું ઓલપાડ.
શું છે કપાસી મંદિરનો ઇતિહાસ?
કપાસી મંદિરનો ઇતિહાસ છે, રામચંદ્ર ભગવાને સિદ્ધનાથ છે તે યજ્ઞ કરેલો. એ વખતે આ કપાસી હનુમાન દાદા એમપીથી જે અઢાર હજાર બ્રાહ્મણોને અહીંયા લઈ આવેલા હવન માટે, સમજ્યા ને? એ વખતે બ્રાહ્મણોનું કહેવાનું એવું હતું કે અમે ગંગા સ્નાન કર્યા પછી જ છે અમે જે કરીએ છીએ, એટલે માનેલા નહીં. એ વખતે હનુમાનજી એ લોકોને લઈ આવેલા અહીંયા ને આ હવન પૂરો કરેલો.